જેતપુરમાં કલા ઉત્સવ નામનો એક સેલ છે. આપણે એમના ઓનર સાથે આપણે વાત કરશું. જય ગજાનન, નમસ્કાર.
નમસ્કાર.
મારું નામ સની કતબા છે, હું જેતપુરનો રહેવાસી છું અને વિશાલ પ્રેસ ન્યૂઝ ચેનલ છે એમાં આપણે હું સેવા આપું છું. આજે તમારો સેલ મેં જોયો ને કલા ઉત્સવ, એટલે મને મન થયું, મેં કીધું આમાં કઈ કઈ વસ્તુઓ છે, એટલા માટે હું મુલાકાતે આવ્યો છું. આપનું શુભ નામ જાણી શકું?
રમેશ નામ છે મારો.
હા, કયા ગામથી?
અમે રાજસ્થાનથી.
રાજસ્થાનથી. અને આ મોલ છે જે જેતપુરમાં ખોલ્યો એ કેટલા દિવસ થયા છે?
હજી 4 દિવસ થયા છે અહીંયા ખોલ્યા.
અને સવારે કેટલા વાગે ખોલે?
સવારે 10થી સાંજે 10 વાગે રહે.
ઓ, અને રિસેસમાં બંધ નહીં બપોરે?
ના ના, બપોરે બંધ નહીં, 12 કલાક ચાલુ રહે.
હા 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 તમારા અંદરની વસ્તુને બધી મેં જોયું વિડીયો તો ખૂબ સરસ છે.
હા, ત્યાં તમારે 1000 1000થી વધારે વેરાયટી મળી જાય તમે.
હા હા
જે જોવે એ બધું મળી જાય સામાન પ્લાસ્ટિક.
સાંભળો મિત્રો કે અત્યારે આ સેલમાં 20 રૂપિયાની પણ વસ્તુ છે, આપણે આગળના વિડીયોમાં જોયું, અને 1000 સુધીમાં વસ્તુ અહીંયા મળી જાય છે, આ ભાઈ એવું કહે છે. અને આમાં કઈ કઈ વસ્તુ હોય છે?
હા, હવે તમારે ઘર બકરીનું સામાન છે, ઘર બકરી હોય, કપડાનું હોય ગયું, આ સ્ટીલ, પ્લાસ્ટિક બધું મળી જાય.
રજા ક્યાં વારની હોય?
હા, રજા નહીં હોય, આમાં ચાલુ જ રહે.
સતત 7 દિવસ ચાલુ જ હોય ને?
હા.
એટલે કોઈ પણ લોકો વસ્તુ લેવા આવે, રવિવારે આવે કે શનિવારે આવે કે પછી મારી જેમ બુધવારે આવે તો કોઈ મોલ ખુલ્લો જ હોય છે, કોઈનો ખોટો ધક્કો થતો નથી.
ચાલુ જ રહે, બંધ નહીં થાય.
એટલે અહીંયા જેને કોઈને વસ્તુ લેવાની હોય એ ગમે તે વાર આવી શકે છે. સાતે વાર સાતેય દિવસ જ આ મોલ ખુલ્લો હોય છે અને 10થી 10 વાગ્યા સુધી છે, ખુલ્લો જ રહે છે. એટલે આમાં કંઈ રિસેસ પડવાનું કોઈ કારણ જ નથી હોતું, ખુલ્લો જ રહે સતત. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય. જય ગજાનંદ બધાને. વિશાલ પ્રેસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જેતપુરમાં સિવિલ હોસ્પિટલની એક બાજુમાં કલા ઉત્સવ નામનો એક સેલ ખુલી રહ્યો છે, આપ જોઈ શકો છો. ઘર વખરીની અનોખી દુનિયા. અંદરનો નજારો હું તમને બતાવીશ. અંદર પ્રવેશતા સામે જ કાઉન્ટર છે, કેશ કાઉન્ટર છે. કલા ઉત્સવ તો સેલ ઘણો બધો મોટો છે અને ઘણી બધી વસ્તુઓ અહીંયા ઉપલબ્ધ છે. પ્લાસ્ટિકના ડબ્બા પણ છે. આપણે ત્યાં આપણે જોઈશું. આપણે પ્લાસ્ટિકના ડબ્બાનો તમને નજારો બતાવી દઉં.
બરોબર ને?
આ છે પ્લાસ્ટિકના ડબ્બા, તેમનો ભાવ.
નળ માટેનું ગયણું ફક્ત 100 રૂપિયા. આ બધી વસ્તુઓ છે એ પ્લાસ્ટિકની વસ્તુઓ છે. વાસણ સાફ કરવાના કૂચો, એસિડ, ફિનાઇલ અને વાસણો પણ છે. નાહવા માટેના ટબ, પોતા કરવાના. ફક્ત 20 જ રૂપિયા, એક જ ભાવ. ગમે એ વસ્તુ લ્યો, 20 રૂપિયા, 10 રૂપિયા પણ છે.
હેરે લઈને કાઉન્ટર મૂકી દે કે આ દેવાનું નથી, એમ લઈ લ્યો. આટલા બધા ક્યાં લઈને ફરો?
આ મૂકી દઉં બે.